ડાંગના વઘઈના અંતરિયાળ વિસ્તારની અંદર આવેલા ગોળવહડ ગામની અંદર લોકો પ્રાથમિક સુવિધાઓથી વંચિત છે અને જેના કારણે ભર ઉનાળે કમોસમી વરસાદમાં અંબિકા નદીના કોઝવે પર પાણી ફરી વળતા તંત્રની પોલ ખુલ્લી પડી છે. વઘઈ અને આવાને જોડતો આ કોઝવે ઊંચો કરવા માટે ગ્રામજનો લેખિત અને મૌખિક રજૂઆતો કરવામાં આવી છે અને પરંતુ કામગીરી હજુ સુધી નથી થઈ, જેથી કમોસમી વરસાદમાં પણ કોઝવે પાણીમાં ગરકાવ થયો હતો. આ સાથે જ કોઈ પણ વૈકલ્પિક રસ્તો ન હોવાથી વિદ્યાર્થીઓ અને ગ્રામજનોએ કોઝવે પરથી પસાર થવાનો વારો આવે છે. ચોમાસામાં તો કોઝવે પરથી અનેક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે. ચોમાસા પહેલા કોઝવેના બહાર નીકળેલા સળિયાનું મરામત કરાવવાની માંગ પણ ઉઠી છે.
આજે આપણે આ ગોઢવડ ગામના કોઝવે ઉપર જઈએ તો સામાન્ય વરસાદ છે, છતાં પણ કોઝવે ઓવરફ્લો થઈને નીચે જાય છે અને અવર જવર કરવાથી ગાડીને અવર જવર થાય છે. આ કોઝવે ઉપર, કોઝવેની ઉપરની સપાટી પર જગ્યા જગ્યા પર સળિયા પણ નીકળી ગયેલા છે અને ત્રણ ત્રણ અમે જાણ પણ કરી છે અને તંત્ર કહે છે કે આવીશું, એને સુધારીશું, પરંતુ આજ સુધી કોઈ આવ્યું નથી.